ભરૂચમાં જાડેશ્વર અને ભુલાવ પંચાયતના સંકલનના ભાવે મુખ્ય માર્ગ ખોડી નાખી ગટર લાઇન નાખતા ભરૂ ચોમાસે લોકો અકસ્માતનો ભોગ બનતા કપચી પુરાણ શરૂ કરાયું છે ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદ માર્ગોની સત્યનાશ વાળી દીધું છે અને તેમાં ઝાડેશ્વરના તૃષીધામ વિસ્તારમાં ભુલાવ અને ઝાડેશ્વર ગ્રામ પંચાયતના સંકલનના ભાવે ભૂલાવ ગ્રામ પંચાયતે મુખ્ય માર્ગ ખોડાવી ગતર લાઇન નંખાવતા સ્થાનિક રહીશું વાહન ચાલકો અને શાળાએ જતા વિદ્યાર્થીઓએ અકસ્માતનો ભોગ બનવું પડતા

પંચાયત ઉપર જિલ્લા પ્રમુખની આગેવાનીમાં આજે સવારે નવ વાગ્યે મુખ્ય માર્ગ ઉપર પંચાયતની લાપરવાહી સામે રોષ ઠાલવી ગતર લાઈનમાં ભરાયેલા પાણીમાં ભાજપ ની ઝંડી સાથે તોપી લગાવી અનોખો વિરોધ દર્શાવતા ભાજપમાં ભારે ખર મચી ગયો છે ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં મતદારોએ પોતાનો મિજાજ બતાવ્યો છે છતાં ભરૂચમાં ભાજપની નિષ્ક્રિયતા આગામી દિવસોમાં નુકસાન કરે તેમ છે ત્યારે ચોમાસાના પ્રથમ વરસાદે જ ફરી એકવાર કોન્ટ્રાક્ટરની ભ્રષ્ટાચારોની પોલો ખોલી મૂકી છે જેના પગલે ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં બિસ્માર બની ગયેલા માર્ગો ગતરો પર ભાજપના ઝંડા લગાવી સોશિયલ મીડિયા ઉપર ફોટા અને વિડીયો વાયરલ કરી અનોખો વિરોધ કરી રહ્યા છે આ જે લોકોને ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે જે ખરેખર ભાજપની વાહવાહી કરે છે આ એ લોકોના ખાડા મુબારક કારણ કે ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે સરપંચો છે હવે આ તાલુકા આવા જિલ્લામાં હમણાં પંચાયતોના જે ઇલેક્શનો આવી રહ્યા છે એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા ભરૂચની જનતા આવી કંઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે તમે જુઓ સામાજ સોમાસ કોઈ પણ સેફ્ટીના કોઈ પણ સાધન લગાવ્યા વગર કોઈ પણ અહીંયા રીબીનો સાઈડ ઉપર કંઈ પણ સેફ્ટી પર્પઝ કોઈપણ ટેન્ટ લગાવ્યા વગર કશું જ કર્યા વગર આ લોકો સીધું કામ કરી રહ્યા છે કેટલાક કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે લોકોને ખબર પડવા માંડી છે કે આગળ આવી ઇલેક્શન આવી રહ્યું છે પાંચ છ મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા હું બોલાવ ગ્રામ પંચાયત અને જાડેશ્વર ગ્રામ પંચાયત જો આ બંનેની સહમતી હોત તો આ જે નાખીની જે દિવાલ છે અને અડી અને આ પાઇપ નખાઈ શકે અને નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડે આ ચોમાસે પણ આવું છે લખવું લાખ લખી રાખજો આવનારા બે હજાર પચીસ નું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે કારણ કે વર્ષોથી આપણે જોતા એવા છે આ લોકો ફક્ત ને ફક્ત થૂંક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો પીડીઓને વારંવાર રજૂઆત કરી તેમ છતાં ટીડીઓએ આને ધ્યાન પણ નથી દીધું પીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી જ હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું કેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે ત્યારે આશા રાખું છું કે જનતા પણ આની અંદર સાથ અને સહયોગ આપે અને જનતાએ પણ આનો અવાજ બનવો પડશે